મિત્રો, સ્વાગત છે તમારું આજના એક વિડીયોની અંદર. વિડીયોમાં તમે Hyundai Creta ગાડી જોઈ રહ્યા છો. આ creta ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, વિડીયોને એક લાઇક કરી દેજો. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ગાડી વિશેની બધી જ વિગત હું વિડીયોમાં આપી દઈશ. તમે creta ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. મોડલ વિશેની વાત કરું તો બે હજાર ને સત્તર છઠ્ઠા મહિનાના મોડલની આ creta ગાડી છે. વર્ઝન વિશેની વાત કરું તો એસએક્સ વર્ઝન છે આ ગાડીનું. પ્યોર પેટ્રોલની અંદર તમને આ creta ગાડી જોવા મળશે. વન ઓનર ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ creta ગાડી જોઈ રહ્યા વેચવાની છે. અત્યાર સુધીમાં આ creta ગાડી ચોત્રીસ હજાર કિલોમીટર જ ચાલેલી છે. કિંમત વિશેની વાત કરું તો આઠ લાખ પચીસ હજાર કિંમત રાખેલી છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ગાડીના માલિક જણાવે છે. ટાયર નવા નાખેલા છે, ન્યૂ બ્રાન્ડ ટાયર છે એવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. એક્સ્ટ્રા હેડલાઇટ તમને જોવા મળશે, તેમજ એક્સ્ટ્રા સ્પેરવ્હીલ જોવા મળશે અને તમે તેને ફોન કરી, આ ગાડીવાળા ભાઈને તમે ફોન કરીને બેસ્ટ ઓફર જાણી શકો છો. કંપની કન્ડિશન છે, ફૂલ જવાબદારી, એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈપણ પ્રકારનો ફોલ્ટ નથી, ક્યાંય સડો પણ તમને જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ creta ગાડી વેચવાની છે. ગેરંટી સાથે ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈપણ પ્રકારનો ફોલ્ટ તમને જોવા નહીં મળે. આ ગાડી તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને સુરત સીતારામ મોટર તમને આ ગાડી જોવા મળશે. આ ગાડીવાળા ભાઈનો નંબર સત્તાણું એક સત્યાવીસ જીરો બેતાલીસ બાર આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો, ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો અને તમે રૂબરૂ જઈ આ ગાડીની મુલાકાત લઈ શકો છો. ત્યાં જઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. આ ગાડી વિશેની બધી જ વિગત ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમને મળી રહેશે, તેમજ વિડીયોના નીચે પણ આ ગાડીવાળા ભાઈનો નંબર મળશે. તમે તેને ફોન કરીને આ ગાડી વિશેની બધી વિગતો મેળવી શકો છો.